નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 2 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. કચ્છના હવામાન સમાચાર. આજ રાત્રિથી આવતીકાલ દરમિયાન કચ્છમાં ભારે વરસાદની આગાહી. કચ્છના હવામાન સમાચાર. અમદાવાદથી રામાશ્રય યાદવ તથા ભુજ હવામાન વિભાગના પ્રીતિ શર્માએ જણાવ્યું હતું કે આજ રાતે કચ્છમાં અનેક સ્થળોએ ભારે વરસાદ પડવાની સંભાવના છે અને સંભાવના એ પણ છે કે રાત્રિ દરમિયાન કચ્છના મોટા ભાગોમાં ભારના છે અને સંભાવ શકે છે. આવતીકાલે શનિવારે પણ કચ્છમાં અનેક સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે અને સમગ્ર કચ્છમાં વરસાદની આગાહી કરાઈ છે. એમપી સાઈડમાંથી સિસ્ટમ મૂવ કરતા ગુજરાતમાં વરસાદ પડશે તેવું હવામાન વિભાગનું પ્રિડિક્શન છે. અનેક સ્થળોએ કચ્છમાં ગાજવીજ સાથે વરસાદ થશે. માછીમારોને 4 દિવસ દરિયો નહીં ખેડવા જણાવાયું છે. કચ્છમાં સામાન્ય રીતે 45થી 55 કિલોમીટરની ઝડપે પવન અમુક સમયે ફૂંકાઈ શકે છે અને ક્યારેક તેની સ્પીડ 65 કિલોમીટર પ્રતિ કલાકની થઈ શકે છે.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.